હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આજે તમારા માટે ધોરણ દસ એકમ કસોટી વિષય ગણિતની પ્રશ્ન બેંક લઈને આવ્યો છું. તો આપણે જોઈએ સેક્શન એ. તો સુરેખ સમીકરણ ટુ એક્સ વત્તા ત્રણ વાય માઇનસ આઠ બરાબર જીરો અને ચાર એક્સ વત્તા છ વાય બરાબર સોળની જોડીનું ભૌમિતિક નિરૂપણ મળે તો સંપાતી રેખા. બીજું, જો એમ વત્તા એન બરાબર ચૌદ અને એમ માઇનસ એન બરાબર ચાર હોય તો એમ બરાબર ખાલી જગ્યા, તો નવ. જો સમીકરણ યુગ્મ ટુ એક્સ વત્તા ટુ વાય વત્તા બે બરાબર જીરો અને ચાર એક્સ વત્તા ચાર વાય વત્તા કે વાય બરાબર જીરો હોય તો અનન્ય ઉકેલ હોય તો કે not not equal to બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવે ચાર. સમીકરણ યુગ્મ ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ અને ચાર એક્સ વત્તા છ વાય માઇનસ દસ બરાબર જીરોને ખાલી જગ્યા ઉકેલ મળે તો અનંત. પાંચમું, એ બરાબર ખાલી જગ્યા માટે બિંદુ ત્રણ એ રેખા ટુ એક્સ વત્તા ત્રણ વાય માઇનસ પાંચ બરાબર જીરો પર છે તો ખાલી જગ્યામાં એ બરાબર આપણને માઇનસ એક અપોન ત્રણ મળે. હવે જોઈએ છઠ્ઠું, તો એક્સ ઓછા ત્રણ બરાબર ચાર વાય ચાર અપન વાય બરાબર ચાર હોય તો એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા, તો તેર. તો બે અંકોની એક સંખ્યાઓનો અંકોનો સરવાળો ત્રણ અને ઘન તફાવત એક છે. જો સંખ્યા વીસથી નાની હોય તો તે સંખ્યા ખાલી જગ્યા છે, તો બે. આઠમું, ભાવેશના દીકરા જૈનિશની વર્તમાન ઉંમર ભાવેશની વર્તમાન ઉંમર કરતાં ચોથા ભાગની છે. જો ભાવેશની વર્તમાન ઉંમર એક્સ વર્ષ હોય તો દસ વર્ષ પછી જૈનિશની ઉંમર ખાલી જગ્યા વર્ષ હશે, તો વાય વત્તા દસ. નવમું, પાંચ એકાવન એક્સ વત્તા ઓગણપચાસ વાય બરાબર એકસો પચાસ અને ઓગણપચાસ એક્સ વત્તા એકાવન વાય બરાબર પચાસ તો એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા, તો પચાસ. ત્રણ વર્ષ પહેલાં પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો ઓગણસાઠ વર્ષ હતો તો પાંચ વર્ષ પહેલાં બંનેની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા વર્ષ હતો, તો પંચાવન. હવે જોઈએ સેક્શન બીના કેટલાક દાખલા. તો એક સુરેખ સમીકરણ સાત એક્સ માઇનસ પંદર વાય બરાબર બે અને એક્સ વત્તા ટુ વાય બરાબર ત્રણનો ઉકેલ શોધો. તો બીજું જોઈએ દાખલો, બે સંખ્યાઓનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યા કરતાં ત્રણ ગણી હોય તો બે સંખ્યાઓ શોધો. ત્રીજું, એક પેટીમાં પાંચ રૂપિયા તથા બે રૂપિયાના સિક્કા છે, કુલ સિક્કાની સંખ્યા ચાલીસ છે તથા કુલ રકમ એકસો પચીસ છે, તો દરેક પ્રકારના સિક્કાની સંખ્યા શોધવાની છે. ચોથું, સુરેખ સમીકરણ સાત એક્સ વત્તા ચાર વાય બરાબર બાર અને ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રણનો ઉકેલ શોધો. પાંચમું, બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો કરતાં ચાલીસ અંશ મોટો છે તો બે પૂરક કોણ શોધો. હવે જોઈએ વિભાગ સી. તો બે અંકોની એક સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલાબદલી કરતાં મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે. જો તે સંખ્યાના અંકોનો તફાવત બે હોય તો તે સંખ્યા શોધો. બીજું, સમીકરણ ત્રણ એક્સ વત્તા વાય બરાબર એક અને two k minus one into x વત્તા કે માઇનસ એક ઇન્ટુ વાય બરાબર ટુ કે વત્તા એકની કઈ કિંમત માટે ઉકેલ ન મળે?
હવે જોઈએ પ્રકરણ પાંચના સેક્શન એમાં, તો ખરા ખોટા જણાવો. તો પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો એન ઇન્ટુ એન વત્તા એક અપોન બે થાય, તો સાચું. એક બીજું, એકનો વર્ગ, બેનો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ એ સમાંતર શ્રેણી છે, તો ખોટું. ત્રીજું, બે અંકોની સાત વડે વિભાજ્ય સંખ્યાઓની સંખ્યા તેર છે, તો સાચું. ચોથું, જેના પ્રથમ બે પદો માઇનસ ત્રણ અને ચાર છે તો સમાંતર શ્રેણીનું એકવીસમું પદ ખાલી જગ્યા છે, તો એકસો સાડત્રીસ. પાંચમું, પ્રથમ વીસ અયુગ્મ સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા છે, તો ચારસો. છઠ્ઠું, એની દસ એ એ દસ બરાબર એ સાત વત્તા બાર છે, તો ડી બરાબર ખાલી જગ્યા, તો ચાર. હવે સેક્શન બીના દાખલા જોઈએ. તો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ દસ અને સામાન્ય તફાવત બાર હોય તો તેવી સમાંતર શ્રેણીની પ્રથમ ચાર પદ લખો. બીજું, સમાંતર શ્રેણી ચોવીસ એકવીસ અઢારના કેટલામું પદ ઇઠ્યોતેર થાય? સમાંતર શ્રેણી સત્યાવીસ ચોવીસ એકવીસના પ્રથમ કેટલા પદોનો સરવાળો શૂન્ય થાય? ચોથું, આઠના પ્રથમ પંદર ગુણિતનો સરવાળો શોધો. સેક્શન સી, પહેલું, સમાંતર શ્રેણી ત્રણ આઠ તેરનું બસો ત્રેપન હોય તો છેલ્લુંથી વીસમું પદ શોધો. બીજું, સમાંતર શ્રેણી પ્રથમ સાત પદોનો સરવાળો ઓગણપચાસ અને સત્તર પદોનો સરવાળો બસો નેવ્યાસી હોય તો પ્રથમ એન પદનો સરવાળો શોધો. આ હતું ધોરણ દસ પ્રશ્ન બેંક વિષય ગણિતના પેપર. જો આજે તમે ધોરણ નવથી બારના એકમ કસોટીના પેપર પ્રશ્ન બેંક જોઈતું હોય તો આ smart knowledge hub channel ને subscribe કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. જય હિન્દ.